ત્યાંથી રહેતા હોટલ માલિક કમલેશ વાઘજી દાવા અને ગ્રાહકો જેમાં સૌરીન બાસુ યુગ આહિર ફરહાદ તુરેલ દીપ રમેશ નાવડિયા વિશાલ ગોરધન વરિયા નીલ અતુર ઇસામલિયા વિસ્મય નિલેશ નાથાણી નલિંધીરુ પાલડીયા ધ્રુમવીન સો ઈસામયા રામકૃપાલ યાદવ અને જલ્પેશ જાધવ કણથીયા અને ઝડપી પાળિયા હતા જ્યારે મહિલા તથા ગ્રાહક સપ્લાયર એજન્ટ હની અને અભય અર્જુન સાળુકે ભાગી છૂટતા વોન્ટેર જાહેર કરાયા છે પોલીસે હોટલમાંથી છ વિદેશી મહિલાઓને મુક્ત કરાવી તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી